નમસ્કાર મિત્રો, આજે આપણે DC જનરેટર વિશે જાણીશું. આ જે મિત્રો DC જનરેટર હોય છે એને આપણે મિકેનિકલ એનર્જી આપીએ છીએ અને ઇલેક્ટ્રિકલ એનર્જી આપણે લઈએ છીએ. તો જે મિકેનિકલ એનર્જીનું ઇલેક્ટ્રિકલ એનર્જીમાં રૂપાંતર કરે છે એને આપણે જનરેટર કહીએ છીએ. તો આ જનરેટર છે એ મિત્રો ફેરાડેના નિયમ ઉપર કામ કરે છે. ફેરાડે નામના વૈજ્ઞાનિકે આપણને કહેલું છે કે ત્રણ વસ્તુ હોવું જોઈએ. વિદ્યુત ઉત્પન્ન કરવા માટે ત્રણ વસ્તુ તમારી પાસે હોવું જોઈએ. એક વાહક હોવું જોઈએ, બીજું મેગ્નેટિક ફિલ્ડ હોવું જોઈએ અને ત્રીજું વાહક અને મેગ્નેટિક ફિલ્ડ વચ્ચે ઘર્ષણ હોવું જોઈએ. તો આ ત્રણ વસ્તુઓ સાથે આ જનરેટર કેવી રીતના કામ કરે છે એ આપણે વિગતવાર જોઈએ. તો મિત્રો, અમે આ જે જનરેટર છે એને ખુલ્લું કરી અને તમારી સમક્ષ રજૂ કર્યું છે. તો હવે સૌપ્રથમ આપણે આના જે ભાગો છે એના વિશે પણ આપણે જોતા જઈશું. તો મિત્રો, આ જે છે ભાગ એને આપણે યોક અથવા ફ્રેમ કહીએ છીએ, જે કાસ્ટ સ્ટીલના બનેલા હોય છે. ત્યારબાદ તમે એની અંદર જાઓ છો તો તમને અહીંયા જોઈ શકો છો એમ બે પોલ જોવા મળે છે. આ જે પોલ છે એ લેમિનેટેડ સ્ટીલના બનેલા હોય છે, જેના ઉપર આ ફિલ્ડ વાઇન્ડિંગ કરવામાં આવેલું હોય છે. ત્યારબાદ આ જે ઉપસેલો ભાગ છે મિત્રો, તમે જોઈ શકો છો એ એને આપણે પોલ શું કહીએ છીએ. મિત્રો, આ જે પોલ છે એમાં થોડું ઘણું મેગ્નેટ રહેલું હોય છે, જેને આપણે રેસિડ્યુઅલ મેગ્નેટિઝમ કહેવામાં આવે છે. થોડું ઘણું મેગ્નેટ રહેલું છે મિત્રો, એટલે આ જે મેગ્નેટિક ફિલ્ડ છે એ એનથી એસ પોલ તરફ ગતિ કરશે. એટલે કે અહીંયા આપણને ઓલરેડી મેગ્નેટ મળી રહ્યું છે. આપણે ચેક કરવું હોય તો તમે લોખંડની કોઈ વસ્તુ અહીં ટચ કરશો તો એ વસ્તુ ચોંટશે. આથી આપણને ખ્યાલ આવે કે અહીંયા થોડું ઘણું મેગ્નેટ રહેલું છે. ત્યારબાદ હવેનું જુઓ, અહીંયા જુઓ મિત્રો, આ જે છે એ કાર્બન બ્રશ છે. આ કાર્બન બ્રશ ને સ્પ્રિંગ સાથે અહીંયા બ્રશ હોલ્ડરમાં ફિટ કરવામાં આવેલા હોય છે. આ જે કાર્બન બ્રશ છે મિત્રો, એ કાર્બનના અથવા ગ્રેફાઇટના બનેલા હોય છે, જેનું મુખ્ય કાર્ય કોમ્યુટેટર ઉપરથી વિદ્યુત પ્રવાહ લઈ એને બહાર લાવવાનો છે. ત્યારબાદ તમે અહીંયા મિત્રો જુઓ છો, ટર્મિનલ પ્લેટ આપવામાં આવેલી છે. અહીંયા જે આર્મેચરના બે છેડા અને ફિલ્ડના બે છેડા આપવામાં આવેલા છે. આ જે ભાગ તમે જુઓ છો એને એન્ડ પ્લેટ કહેવામાં આવે છે. આ પણ કાસ્ટ સ્ટીલનો બનેલો છે.
આમાં બેરિંગ અહીંયા લગાવવામાં આવેલી હોય છે, જેનાથી આપણી જે આ શાફ્ટ છે એ સ્મૂધલી ફરી શકે. ત્યારબાદ આ જનરેટરનો આ મુખ્ય ભાગ છે. આ બાજુ પણ મિત્રો એન્ડ પ્લેટ કહેવામાં આવે છે. એન્ડ પ્લેટનું મુખ્ય કામ આ શાફ્ટને સપોર્ટ આપવાનું છે. આ બાજુ કુલિંગ ફેન લગાવેલો છે. ત્યારબાદ આ ભાગ તમે જોઈ શકો છો, તો આ આખો ભાગને આર્મેચર કહેવામાં આવે છે. આર્મેચર બનાવવા માટે મિત્રો સૌ પ્રથમ એની આ કોર બનાવવામાં આવે છે. આ કોર કેવી રીતના બને છે? તો સિલિકોન સ્ટીલની એકદમ પતલી પતરીઓ લઈ અને આર્મેચર કોર બનાવવામાં આવે છે. સિલિકોન સ્ટીલની પતરીઓ વાપરવાથી જે એડી કરંટની જે અસર છે એ ઘટી જાય છે. એક વખત મિત્રો કોર તૈયાર થઈ જાય ત્યારબાદ એની અંદર આ વાયર રૂપી એની અંદર વાઇન્ડિંગ કરવામાં આવે છે. આ જે મિત્રો તમે વાયર જોવો છો તેને આર્મેચર વાઇન્ડિંગ કહેવામાં આવે છે. ત્યારબાદ આ આર્મેચર વાઇન્ડિંગ અહીંયા મિત્રો ટચ થાય છે. આ જે ભાગ છે આ ભાગને આપણે રેઝર તરીકે ઓળખીએ છીએ. આ વાઇન્ડિંગના બધા છેડા મિત્રો અહીંયા ટચ થાય છે. હવે આ જે ભાગ છે એ અલગ છે. આ ભાગને કમ્યુટેટર કહેવામાં આવે છે. આ કમ્યુટેટર જે છે એ એસીનું ડીસી કરે છે. આ commutator hard drawn copper wire એટલે કે સખત કોપરના જે તાર હોય, ખેંચી ખેંચીને સખત તાર હોય, એનું આ મટીરિયલ બનાવવામાં આવેલું છે. કોમ્યુટેટર એક પ્રકારની રિંગ છે જેની અંદર ખાંચાઓમાં માઇકાનું ઇન્સ્યુલેશન કરવામાં આવેલું હોય છે. ત્યારબાદ આ જે છે એને આપણે શાફ્ટ કહીએ છીએ, જે બેરિંગમાં ફિટ થાય છે. ત્યારબાદ મિત્રો આ જે તમે જુઓ છો આ એન્ડ પ્લેટના કવર છે, જેનું મુખ્ય કાર્ય જનરેટરની અંદર ધૂળ કે કચરો જતા રોકવાનું છે. હવે મિત્રો ફેરાડેના નિયમ મુજબ કેવી રીતના વિદ્યુત પેદા થાય છે એ આપણે જોઈએ. તો ફેરાડેના નિયમ મુજબ સૌપ્રથમ વાહક જોઈએ છે. તો મિત્રો આ જે તમે જુઓ છો આર્મેચર વાઇન્ડિંગ, આ જે છે એ વાહક તરીકે કામ કરશે. ત્યારબાદ બીજું જે જોઈએ છીએ એ મિત્રો જોઈએ છીએ મેગ્નેટિક ફિલ્ડ. તો મેગ્નેટિક ફિલ્ડ મિત્રો અહીંયા હોય છે, જે બે પોલ છે, એક અને બે પોલ, એ બે પોલની વચ્ચે રેસિડ્યુઅલ મેગ્નેટિઝમ હોય છે, જે મેગ્નેટિક ફિલ્ડ એનથી એસ તરફ ગતિ કરે છે. આ એનથી એસ તરફ ગતિ કરે છે, એટલે મેગ્નેટિક ફિલ્ડ પણ આવી ગયું. હવે મિત્રો ફેરાડેના નિયમ મુજબ ફિલ્ડ વાઇન્ડિંગ અને વાહક વચ્ચે ઘર્ષણ હોવું જોઈએ. તો એ ઘર્ષણ મિત્રો આ રીતે બનશે. સૌપ્રથમ આપણે આને ફિટ કરીએ છીએ.
હવે આ જે શાફ્ટ છે એ શાફ્ટને આપણે ડીઝલ જનરેટર સેટ અથવા પ્રાઇમ મૂવર દ્વારા ફૂલ સ્પીડમાં ફેરવીએ છીએ અને એનથી એસ પોલ તરફ મેગ્નેટિક ફિલ્ડ છે, જેથી આ આર્મેચરના વાઇન્ડિંગ મેગ્નેટિક ફિલ્ડને કાપશે અને આ આર્મેચરમાં વોલ્ટેજ પેદા થશે. એ વોલ્ટેજ મિત્રો અહીંયા આવશે. આર્મેચરમાં પેદા થયેલા વોલ્ટેજ જેનું કનેક્શન કમ્યુટેટર સાથે છે, જેથી એ કમ્યુટેટર સાથે જોડાશે. આર્મેચરમાં જે વોલ્ટેજ પેદા થાય છે મિત્રો એ એસી હોય છે, પણ એ કમ્યુટેટર સાથે જોડાય છે તો કમ્યુટેટરનું મુખ્ય કાર્ય એસી સપ્લાયનું ડીસી સપ્લાયમાં કન્વર્ટ કરવાનું છે. આ કમ્યુટેટરમાં ઉત્પન્ન થયેલો ડીસી સપ્લાય આપણે કાર્બન બ્રશ દ્વારા ભેગો કરી વાયર દ્વારા બહાર લાવી અને ટર્મિનલ બોક્સમાં લાવીએ છીએ. આ જે કાર્બન બ્રશ છે મિત્રો એ કાર્બન અથવા ગ્રેફાઇટના બનેલા હોય છે, જે વાહક હોય છે, અને આ જે કાર્બન બ્રશ છે એ કોમ્યુટેટરની ઉપર સ્પ્રિંગના ટેન્શનથી એકદમ ફિટ રહે છે. આ ઉત્પન્ન થયેલા ડીસી સપ્લાય ફરીથી ફિલ્ડ વાઇન્ડિંગને મળે છે. ફિલ્ડ વાઇન્ડિંગને મળવાથી મેગ્નેટિક ફિલ્ડનું પ્રમાણ વધે છે અને પ્રમાણ વધવાથી વોલ્ટેજમાં પણ વધારો થાય છે. તો મિત્રો આ રીતે આપણું જે ડીસી જનરેટર છે એ કામ કરે છે. તો મિત્રો આજે આપણે ડીસી જનરેટર કેવી રીતના કામ કરે છે, તેના કયા કયા ભાગો હોય છે, એ ભાગોનું શું કામ હોય છે એ વિશેની વિગતવાર માહિતી જોઈ. અસ્તુ, જય હિન્દ.